હેલો ફ્રેન્ડ્સ, ઠંડીમાં કંટાળો આવે છે? તો ચાલો આજે આપણે એક એવો હલવો બનાવીએ જેને ખાધા પછી ઠંડી તરત જ ભાગી જાય.
જોઈ શકો છો, આપણું દૂધ થોડું થોડું ઉકળવા લાગ્યું છે, તો આપણે આને પંદર મિનિટ ચલાવીએ.
ગાજર ઘસવાની સજા પૂરી. હવે ઘસેલા ગાજરને કિંગ બનાવો. માવા વગર હલવો પચીસ મિનિટમાં આપણે રેડી કરીશું. અરે અરે, ક્યાં જાઓ છો? માત્ર પચીસ મિનિટમાં માવા વગરનો એકદમ દાણાદાર હલવો આપણે ફટાફટ બનાવીએ. ચલો, કઢાઈમાં ચમકદાર ઘીના બે ત્રણ ચમચા નાખી દઈએ. ઘી ગરમ થાય એટલે આપણા હીરો ગાજરને કઢાઈમાં એન્ટ્રી આપી દઈએ અને એને કહી દઈએ, બસ હવે થોડા સોફ્ટ થઈ જાઓ. બસ દસ મિનિટ માટે આ ગાજરને આપણે ધીમા તાપે પકાવીને એકદમ સોફ્ટ બનાવી દઈએ. બસ હવે આને પાંચ મિનિટનું બ્રેક આપી અને પછી આનું ઢાંકણું ખોલી દૂધનું ડ્રામા શરૂ કરીએ. હવે ગાજરનો હલવો થોડો નરમ થઈ ગયો છે. હવે હવે આમાં સફેદ જાદુ એટલે કે દૂધ ઉમેરીને કહી દો કે ચલ દૂધ, હવે તું માવાનું રૂપ લઈ લે. હવે જ્યાં સુધી આ સફેદ જાદુ બળીને ઘટ્ટ ના થાય ત્યાં સુધી હેન્ડ પાવર ચાલુ રાખો. એક પણ સેકન્ડ માટે ચમચો રોકવાનો નથી. હવે મિત્રો, આપણે આ સોનેરી જ્વાળામુખીને ધીમા તાપે પકાવીશું, જ્યાં દરેક બબલ એક રહસ્યમય છુપાવે છે. એકવાર દૂધ હાર માની જાય પછી આપણે શુગરનો અટેક કરીએ, બરાબર ને? બસ હવે આખી દુનિયાની મીઠાશ આ વાટકામાં ભેગી કરી છે. ચાલો હવે એને અંદર પધરાવીએ. હવે મારી કસરતનો સમય. દસ મિનિટ સુધી આપણે આને હલાવી હલાવીને થાકી નાખવાનું છે. જુઓ, આ છે ઓરિજિનલ ગાજરનો કલર. કોઈ ફૂડ કલર નથી કે કોઈ કેસર પણ નથી નાખ્યું. ગાજરનો હલવો રંગ એટલે કુદરતી ગેરંટી. તો આ રહ્યો એ ચમત્કાર, જેના માટે આપણે આટલી મહેનત કરી અને ત્રીસ મિનિટ માટે રાહ જોઈ. હવે કોઈને વહેંચવાનો નથી, આ મારો હલવો છે, બરાબર ને?
ઠંડીની સવાર ને મનગમતો અંધકાર, હથેળીમાં છે હલવો ગરમા ગરમ તૈયાર. માવા વગરનો સ્વાદ ને કુદરતી રંગનો લાડ, બસ એક જ ચમચીમાં આખો દિવસ ખુશખુશાલ. બસ આ હલવો બનાવવામાં મને મારા જીવનની ત્રીસ મિનિટ આપી છે. તો તમને આ વીડિયો જરા પણ મીઠાશ લાગી હોય તો લાઇકનું બટન દબાવી દો અને હા, સબસ્ક્રાઈબ કર્યા વગર જશો નહીં, નહીંતર તમારા હલવામાં મીઠું પડી જશે. Thank you, good bye.